રાપર તાલુકાના બેલા ગામના વીસાસરવાંઢમાં ભર શિયાળે પીવાના પાણીની રાવ. પાણી પુરવઠા અધિકારી મયુર મકવાણા એજન્સી અને પાણી પુરવઠાના હંગામી કામદારો દ્વારા પાણી ચોરી કરાવતા હોવાનો ગ્રામજનોએ કર્યો સણસણતો આક્ષેપ. હાઈવેની હોટલો કોના પાવરથી પાણી મેળવે છે? મામલતદાર, ડીસી, પાણી પુરવઠા મંત્રી અને છેલ્લે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા છતાં મયુર મકવાણાને કોણ છાવરે છે? પાણી પુરવઠા મંત્રી આ અધિકારીની મિલકત ચકાસણી કરાવે તો ઘણા તથ્યો સત્યોના સ્વરૂપે બહાર આવે. Report by Ghanshyam Barot, Kutch Care T V News, Rapar.
દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો કરછ કેર ટીવી ન્યૂઝ. ખાસ તો અત્યારે આપણે બેલા ગામથી એક કિલોમીટર દૂર આવેલી વીસાસરવાંઢમાં છે. વીસાસરવાંઢના રાજપૂત સમાજનો આ જે તમને દેખાય છે એ આખે આખો એક એવો આ માહોલ છે ને માહોલ એટલા માટે છે કે કોક વરુડી કૃપા એજન્સી નામની એજન્સી દ્વારા પાણી પુરવઠામાંથી કોન્ટ્રાક્ટ લીધેલો છે અને એ કોન્ટ્રાક્ટ બેઝના માણા દ્વારા પાણીની ચોરી કરી અને પોતાની ખેતીને પાવામાં આવતી હોય. ખરેખર એ પાણી જે છે એ બેલા ગામને પીવા માટેનું છે, પણ આ બેલા ગામના ઘણા બધા ઘરોમાં પીવાનું પાણી નથી આવતું અને એનો પરચો એ છે કે અહીંયા જે તમને આ બધી બહેનો જે દેખાય છે એ બધા એટલા હારવું આવ્યા છે. ખાસ તો આવડો મોટો વૃંદ જ્યારે ભેરો થયો હોય ત્યારે એ વાતનું તથ્ય પણ ઘણું બધું વધી જતું હોય છે. પણ આખે આખી આ વાતને સત્યનું રૂપ આપવા માટે મારી સાથે અત્યારે ઘણા બધા આગેવાનો છે અને ખાસ તો રાપર તાલુકા ભાજપના પૂર્વ મંત્રી વેલજીભાઈ દૈયા છે. એટલે આપણે વેલજીભાઈને મળશું. આજે આટલા બધા લોકો અહીંયા મળ્યા છે, આખે આખું બનાવ શું છે ને હકીકત શું છે?
અમારે ત્યાં બેલાને પાણી આપવા માટેની ભોજનારીની એક યોજના બનાવી હતી, જેના માટે આ બધાને પાણી મળતું, પીવાનું પાણી. હવે ખરેખર ઉનાળામાં તો પાણીની તકલીફ હોય, પણ દિવાળી પછી એક વખત પાણી આ વિસ્તારની અંદર પીવાનું પાણી નથી આવ્યું. નથી આવ્યું એનું કારણ એટલું જ છે કે આ પાઇપલાઇનની દેખરેખ રાખવા માટેની જે કંપની નિયુક્ત કરેલી છે આ વરુડી કરીને, એના કોન્ટ્રાક્ટર તો કોઈને જવાબ જ નથી આપતા. એના નીચે એણે જે લાઇનમેન તરીકે રાખેલા છે એ ભાઈ કિશોરસિંહ વાઘેલા કરીને એનું નામ છે, એ ભાઈ પોતાનું જમીનની અંદર પિયત કરી રહ્યા છે. પીવાના પાણીની પાઇપલાઇનમાંથી જેના વિડિયા, ફોટા, એની સ્થળ ચકાસણી અધિકારીઓ કણે પણ કરાવી છે, એટલે એવું કોઈ આક્ષેપ પ્રતિ આક્ષેપનો વિષય નથી. એ જે જે જગ્યાએ એ ભાઈએ પિયત કરી અને શિયાળાની અંદર જીરું જેવો પાક પાક લેવા માટે પિયત કરવાથી આ વિસ્તારને પીવાનું પાણી નથી આવતું. જો શિયાળામાં આ વિસ્તારની અંદર પાણી ના આવતું હોય તો આ વિસ્તારની પોઝિશન શું હશે? જેને પણ રજૂઆત કરવાની થતી હતી એ બધાને કરી, મામલતદારશ્રીને કરી, પાણી પુરવઠા અધિકારીશ્રીને કરી, ડીસી સાહેબને કરી, કલેક્ટર સાહેબને કરી, પણ આ ભાઈની શું પોચ છે એ ખબર નથી કે હજી સુધી એના ઉપર કોઈ કાયદેસરની કાર્યવાહી નથી થઈ. દોઢ મહિનાથી આખું ગામ અને ગામના આગેવાનો જે મથામણ થાય એ બધી કરી રહ્યા છે, પણ આજ દિવસ સુધી કાયદેસરની કાર્યવાહી નથી કરી. અમારી માંગ એટલી જ છે કે આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરો, જેથી કરીને બીજા કોઈ કોઈ પણ સમય પાણી ચોરી કરવાનો પાણી ચોરી કરવા જેવી બાબતનો વિષય ન લે.
ખાસ તો વેલજીભાઈ, પાણી પુરવઠાના અધિકારી મયુર મકવાણા છે, મકવાણા માટે અવારનવાર ભ્રષ્ટાચારના આક્ષેપો થતા રહે છે. આ ઘણા બધા આગેવાનો જાણે પણ છે કે જ્યાં સુધી રાપર તાલુકામાં મયુર મકવાણા હશે ત્યાં સુધી પાણીની સ્થિતિ આવી જ રહેશે. આજે આપણે આ આ પ્રશ્ન ફક્ત એક બેલા પૂરતો કે આ હું નથી માનતો કે સીમિત હોય, તાલુકામાં ઘણી જગ્યાએ આવી પરિસ્થિતિ છે. તો આ મયુર મકવાણાનો જવાબ શું હોય?
મયુર મકવાણાને જ્યારે આપણે રજૂઆત કરવા ગયા, મયુર મકવાણાના કણે તો છેલ્લા સતત બે વર્ષથી જઈએ છીએ. બે વર્ષની અંદર મયુર મકવાણાના ખૂબ વિડિયા છે અમારી પાસે, ખૂબ ફોટા છે અને જેટલી પણ એને રજૂઆતો કરી બધી અરજીઓ છે. પછી મયુર મકવાણાને ખ્યાલ નથી, પણ હું આક્ષેપ કરી શકું કે આની અંદર મયુર મકવાણા પણ ભાગીદાર છે, કારણ કે શું કામ આજ દિવસ સુધી કાયદેસરની કાર્યવાહી નથી થઈ? ગઈ સાલ પણ નથી, આ સાલ પણ નથી. જે જગ્યા ઉપર આપણે ઊભા છીએ એ પણ એક બેલાનું પરવું છે, વિસાસર વાંઢ. હવે આ અહીંયાથી મેન લાઈન પસાર થઈ છે, ભોજનારીથી બેલા પાણીની યોજનાની જે મેન લાઈન છે એ આ વિસ્તારમાંથી પસાર થઈ. હવે અહીંયા કોઈ પાણીની વિતરણ વ્યવસ્થા છે નહીં આ ગામમાં, એટલે બધાએ પોતપોતાના કનેક્શનો મેન લાઇનમાંથી લીધેલા છે. આને તો પાણી ચોરી ના કહેવાય ને. એના માટે મયુર મકવાણાએ ગઈ વખતે, ગઈ સાલ બે હજાર ચોવીસમાં નવ જણ ઉપર ફરિયાદ કરી.
પાણી ચોરીની ચાલીસ લાખ રૂપિયાની ફરિયાદ. પછી ભાઈએ એની અંદર બાંધછોડ કરીને અઢી લાખ રૂપિયાની ફરિયાદ રાખી. જો તમે મેન લાઇનમાંથી પીવા માટેનું પાણી લેવા માટે તમારી ઉપર ચાલીસ લાખની ફરિયાદ મયુર મયુર મકવાણા કરી શકતો હોય તો આજે જે જગ્યા ઉપર સાઠ એકરની અંદર જીરુનો પાક લઈ લ્યો છે એ પણ એનો વાલમેન, બીજો કોઈ ગામનો આગેવાન નથી, એ લાઇનનો લાઇનમેન જે કંપનીની અંદરથી પોતે નોકરી કરે છે એ માણસ પાક લઈ રહ્યો છે. મયુર મકવાણાને ટોટલ માહિતી હોવા છતાં ફરિયાદ શું કામ નથી કરતું? એટલે આની અંદર મયુર મકવાણા પણ ભાગીદાર છે, એના કારણે રજૂઆતનો કોઈ મતલબ નથી.
જી, ખાસ તો મામલતદાર સાહેબનો શું જવાબ હતો?
મામલતદાર સાહેબ તો એને લેખિતમાં મામલતદાર સાહેબે એના કારણે જવાબ માંગ્યો હતો કે ભાઈ આ વિષય જે છે એની તપાસ કરી અને મને રિપોર્ટ કરો. હજુ સુધી મયુર મકવાણા કલેક્ટરને પણ રિપોર્ટ નથી કર્યો તો મામલતદારને શું કરે? મયુર મકવાણા એટલે આ વિસ્તારનો કોઈ કિંગ છે, અધિકારી નથી.
મતલબ કે તમારે ઠેઠ કલેક્ટર સુધી પહોંચવું પડ્યું.
હા,
એટલે ટૂંકમાં એમ કહેવું તો કહી શકાય કે આ પ્રશ્ન ઉપર આ ગામના આગેવાનો નહીં, તાલુકાના આગેવાનોએ પણ ધ્યાન નથી દીધું.
આગેવાનોએ ધ્યાન બધાય દીધું. મૂળ જેની જવાબદારી આવે છે એ મયુર મકવાણાએ આ બાબતમાં કોઈ કાર્યવાહી કરવા માંગતો નથી, કારણ કે કાર્યવાહી કરવાથી એ ભાઈ ખુદ ઇન્વોલ્વ છે, એટલે એનો ભાંડો ફૂટી જાય એમ છે. આગેવાનોએ ખૂબ રજૂઆતો કરી છે, બધાય આગેવાનોએ સહકાર આપ્યો છે, પણ મયુર મકવાણા સુધી કોઈને કોઈ અવાજ પહોંચતો નથી.
એટલે એનો મતલબ એવો થઈ કે એવો આપણે કાઢી શકીએ કે આ મયુર મકવાણા જેવી દરેક આગેવાનોથી આગળ છે.
હા, ફાઇનલ છે. મોદી સાહેબ પછી લગભગ મયુર મકવાણા આવે છે.
દર્શક મિત્રો, તાલુકાની ટ્રેજડી કહો તો ટ્રેજડી અને આને કોમેડી સમજવી હોય તો છૂટ. એક સામાન્ય સરકારનો નોકર એટલે કે પ્રજાનો કર્મચારી, પ્રજાનો નોકર, પ્રજાના પૈસાથી જેનો ટેક્સ લેવા, ટેક્સના પૈસામાંથી જેનો પગાર થાય છે, એવો અધિકારી જો કોઈ આગેવાનોને નગણ કરતો નગણકારતો હોય ત્યારે ખરેખર તો અવારનવાર એક્ટિવિટીની બેઠકમાં હમણાં મને બરાબર ખ્યાલ છે તો આ વેલજીભાઈ આપણા રાપર તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન જયદીપસિંહે આ એની સીધી રજૂઆત કરી હતી અને સીધો તોડ્યો હતો એવા મને, હું ત્યારે હાજર નહોતો પણ મને સમાચાર મળ્યા હતા. એટલે ક્યાંક ને ક્યાંક તમને એવું નથી લાગતું કે આ અધિકારીની બદલી તો થવી જ જોઈએ પણ એને ક્યાંક સજા પણ થવી જોઈએ?
બદલી કરવાથી બીજો વિસ્તાર પણ દુઃખી થશે. એટલે આ અધિકારીની તટસ્થ તપાસ કરી અને આના ઉપર પણ કાયદેસરના પગલાં લેવા જોઈએ. આને ઘરે મુકાય, આને નોકરી નથી કરવી, આને ધંધો કરવો છે ને ધંધો કરાવો, એને નોકરી ના કરાવો. ગવર્મેન્ટને પણ જ્યાંથી જે અધિકારી સુધી આ વિડીયો પહોંચે ને એમને હું રજૂઆત એ જ કરવા માગું છું કે આ ભાઈને નોકરીમાં એક ટકોય રસ નથી. ટોટલ આગેવાનોને કહે છે કે તમારાથી થાય એ કરી લ્યો, તમારે જે કરવું એ કરો, હું કાંઈ કરવાનો નથી. દોઢ મહિના સુધી રજૂઆત હોય દોઢ મહિના સુધી આખું ગામ અત્યારે તમારી સામે પણ ઊભું છે, આખું ગામ રજૂઆત કરતું હોય, બધા આગેવાનો રજૂઆત કરતા હોય, એને લેખિતમાં કલેક્ટર અને મામલતદાર પણ પ્રશ્નો પૂછતા હોય છતાં એ જવાબ ના આપતો હોય તો આ માણસ શું છે એ પહેલું તો આની તપાસ કરું. આ માણસે કેટલી જગ્યાએ જીરા કર્યા છે, આ તો બેલામાં ઉઘાડું થયું, બાકી ક્યાં ક્યાં કર્યા છે એ પણ તપાસ કરો. આનો તપાસનો જ વિષય છે, આને બદલી ના કરાય.
જી, તો સરકારના પાણીએ જીરા પકવી અને પાણી પુરવઠાના અધિકારી ઉપર જે વેલજીભાઈ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા, હું વેલજીભાઈથી છેલ્લા આઠથી દસ વર્ષથી પરિચિત છું. મેં ક્યારે પણ વેલજીભાઈને માઇક સામે બોલતા જોયા નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ માણસનો જે ઉકળાટ છે, અને અહીં જે તમે, હું કેમેરામેનને કહી કે આ બાજુ તમે ચારીકોર કેમેરો ફેરવો, આજે તમને અહીંયા જે દેખાય છે ને, આ પ્રજા પાણી પુરવઠા બોર્ડથી ત્રસ્ત થયેલી પ્રજા છે. પીવાનું પાણી જો શિયાળામાં ન મળતું હોય તો કેટલી ટ્રેજેડી કહેવાય. એટલે ક્યાંક ને ક્યાંક હું તો એટલી ભાવથી કહી કે પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ આ મયુર મકવાણાની મિલકતોની ચકાસણી પણ કરાવવી જોઈએ અને કોના આ જેને કહી શકાય કે કોના પ્રતાપે આનો આટલો બધો પાવર છે એની પણ તપાસ થવી જોઈએ. Ghanshyam Barot, Kutch Care T V News, Visasar Bela.